વન ઓનર Mahindra 275 DI tractor વેચવાનું છે. પેટી પેક એન્જિન છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કંપની કલર અને કંપની ફિટિંગ, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર સારા જોવા મળશે. તો મિત્રો, ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ જાણીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, તો 2018નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર તમને કંપની કલર સાથે જોવા મળશે અને ખૂબ જ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો વિડીયોને પહેલાં ખેડૂત મિત્રો શેર કરી દેજો. અને વાત કરીએ તો આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે, કંપની કલર અને કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે, શોરૂમ પીસ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર સારા જોવા મળશે, આગળ પાછળ બંને. ખૂબ જ ઓછું હાલેલું છે અને ઘર ખેતી પૂરતું જ આ ટ્રેક્ટર હાલેલું છે. મિત્રો, કન્ડિશન જોઈ શકો છો. કન્ડિશન જોઈને જ તમને લાગશે કે ટ્રેક્ટર ઘર ખેતી પૂરતું જ 100% હાલેલું છે. ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. એન્જિન ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી ઓઇલ રહકતું જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમે આ ફોટોમાં જોઈ શકો છો, ખૂબ જ ચોખ્ખું ટ્રેક્ટર છે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત 3,65,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 96247 22740. સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 3,65,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધંધુકા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આ વિડીયો જો મિત્રો, ખેડૂત મિત્રો, આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 96247વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.